કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધૂન, લોક ડાયરો સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવ નિમિત્તે સમગ્ર મોરાજ ગામના લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. ગામવાસીઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમમાં રાજકીય, સામાજિક તેમજ વિવિધ સમાજના અગ્રણીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આમાં આંગણે ભગવાન પધાર્યા ત્યારે માની લેજો કે મોતીના ચોક પુરાવ્યા હોય. આ બીજી અયોધ્યા બનવા જઈ રહ્યું છે મોરાજ ગામ. ત્યારે અમારા જે કંઈ બહેનો, ભાઈઓ, વડીલો, બાળકોથી માંડી એવો આનંદ, આનંદ એ પરમાનંદનું બીજું સ્વરૂપ છે. પરમાનંદ માધવમ સચિદાનંદ રૂપાય સ્વરૂપાય, એનો અમે અનુભૂતિ કરી રહ્યા છીએ. ત્યારે આનંદ એ પરમાનંદનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે અને સચિદાનંદ સ્વરૂપાયનું સ્વરૂપ માનવામાં આવે છે. એટલે આ ધન્ય ઘડી, ધન્ય ભાગ અમારા ગામના એવા સરસ રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. બીજું અયોધ્યા અમારું ગામ બની ગયું છે બાપ. હા, અને આવો આનંદ ભગવાન અમને બધાને આપતા રહે અને અમારા બાળકો આગળ આગળ વિકાસની યાત્રા કરતા રહે એવા ભગવાન શ્રી રામ પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. અને અમારું ગામ બીજું ગોકુળિયું ગામ ને વ્રજ બને અને વૃંદાવન બને ને અયોધ્યા ધામ બની જાય એ ભગવાન પાસે અમે બધા પ્રાર્થના કરીએ છીએ.
તો સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.